હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને મારી યુટ્યુબ ચેનલ છે ગુજરાતી snake guru, જે તમને સાપો વિશે જણાવે છે અને સાપોથી તમને માહિતીગાર કરે છે, જેવા કે ઝેરી સાપો, બિનઝેરી સાપો અને સાપોથી કઈ રીતે સાવધાની લેવી અને સાપો કરડે તો આપણે કઈ સાવધાની લેવી. એ ફક્ત ગુજરાતની અંદર એક જ યુટ્યુબ ચેનલ એટલે કે gujarati snake guru. જો તમે મિત્રો નવા છો તો મારી ચેનલને શેર કરી દેજો અને જો તમે નવા છો સોરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને જો જૂના છો તો શેર કરી દેજો. હવે આજે અમારા જ ગામની અંદર એક રેસ્ક્યુ આવી ગયું છે. જોઈએ મિત્રો સાપ ઝેરી છે કે બિનઝેરી છે. ઝેરી હશે તો તેની પણ પૂરેપૂરી માહિતી આપશું અને બિનઝેરી હશે તો તેની પણ પૂરેપૂરી માહિતી આપશું. આ તો રખોલે બેઠા
તો એ રખોડ દેવું ને આડો થઈ ગયા તો દરિયો.
બતાવો તો. મિત્રો જોઈએ સાપ તો ધામણ સાપ છે.
ભાગી જાય પાછો.
ક્યાં ક્યાં જાહે આમાં જાહે? મારા હાથમાંથી બેસશે તો નહીં. મિત્રો ધામણ સાપ છે, જે એક સાપ ખેડૂત મિત્ર તરીકે આ સાપને ઓળખવામાં આવે છે. આની અંદર બિલકુલ બી વેનમ નથી આવતું, એટલે કે ડરવાની કોઈ પણ જરૂર નથી. ઘણા મિત્રો કહેતા હોય છે કે આવા કરડે તો આપણાને માથા ચડે છે કે દવા લેવા જવી પડે છે, તો તદ્દન વાત ખોટી છે મિત્રો. ફક્ત કદાચ એવું થાય ને તો ટીટીના ઇન્જેક્શન લેવા પડે છે, બાકી કઈ જ નથી થતું. આપણે સાપનું રેસ્ક્યુ કરીએ ત્યાં લગી વિડીયાની અંદર મિત્રો બની રહેજો. સાપ ખૂબ જ મોટો છે, જેથી જોઈ અને માણસ ભયભીત થઈ જતો હોય છે. લીટી થાય હો,
ઉપર ચડી ગયો, ઉપર ચડી ગયો. દરિયો આ કુદરી દેખાય. દરિયો આ મારો મારો
એમ નહીં નીકળે, નહીં નીકળે. હમ ધામણું છે હો ભાઈ, એમ નો નીકળે.
છે તે ગામનું છે. હટી જજો આમાં.
હટી જજો ભાઈ. આ હા પરબરો કઈડવાનું જ કરશે.
કરો છૂટી જાય. ગોદીમાં ઘાલી પાછો ગોળી ઘાલી.
ધામણું છે, ધામણું ભાઈ.
ખાટલો લઈ લે બારોબાર ખાટલે સાથે એમ નહીં.
ઓલી સાઈડ ધક્કો મારજે ખાટલો.
ખાટલો લઈ લીધો તો.
ધામણું. મિત્રો, જ્યારે હોય છે ત્યારે સાપ આવો જ કેવરાવતો હોય છે.
ઉપર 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 ઉપર. આમ પગ આમ લે. હવે કાંઈ આવવા દે, આવવા દે, આવવા દે, આવવા દે, આવવા દે. હા, લઈ લે.
હા મિત્રો, જોઈએ તો આ સાપ મિત્રો હંમેશા આપણાને પંખા ત્યાં બધું લઈને ઉડી છે. આ સાપ આપણાને હંમેશા પગમાં કે બાઈટ નથી કરતો, ફક્ત માથા ઉપર બાઈટ કરવા માંગે છે. ક્યાં કે મોઢાની સાઈઝ ઉપર. આની અંદર વેનમ નથી આવતું મિત્રો, આની અંદર કોઈ જાતનું વેનમ નથી આવતું, પણ ફક્ત માણસ ભયભીત થઈ જાય છે આ સાપ કરડે ત્યારે. અને આની અંદર એક એવું પ્રવાહી આવે છે જે અત્યારે છોડ્યું છે, તે એકદમ દુર્ગંધ મારે છે, જેથી કરીને માણસ એનાથી ભયભીત થઈ અને છોડી દે કોઈ પણ જનાવર. તો ચાલો મિત્રો, હવે આને જાદો હેરાન ન કરતા આપણે સાપને ખૂબ સાવચેતીથી રેસ્ક્યુ કરી લઈએ.
નથી તૂટેલી.
આ મોઢામાં બાઈટ કરે એટલે થોડીક કાળજી રાખવી પડે મિત્રો. ર એ એ પગ. હું તો કહું મિત્રો, કારણ કે મને તો ખૂબ ડર લાગે, જેથી કરીને મોઢામાં બાઈટ ન કરે આપણાને. ના ના ના, એ કઈ જરૂર નથી, આ તો આવું અપલખણું જ હોય, જવામાં આવું કેવરા, કારણ કે બિનઝેરી હોય ને એટલે એની પાસે તાકાત હોય ભાગવાની બધી. સાટા હું તો તો ચલો મિત્રો, આપણે ખૂબ સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી લીધું છે અને હવે આને રિલીઝ કરીએ. ત્યાં સુધી વિડીયાની અંદર બન્યા રહેજો.